આજે આપણે આવી ગયા છીએ વિદ્યાનગર સ્થિત નાના બજારમાં કિશન માર્ટ પર. ત્યાં તમને ભરવા લાયક સિઝનેબલ ઘઉં સૌથી સસ્તા અને સૌથી વ્યાજબી કિંમતમાં અહીં આગળ મળી ગયા છે. ચાલો તેમની મુલાકાત લઈએ. ચાલો વાત કરીએ કિશન માર્ટના માલિક સાથે, કિશનભાઈ સાથે. જી કિશનભાઈ, શું લાવ્યા છો ઘઉંમાં?
ઘઉંમાં સિઝન ભરવા માટેના ગ્રાહકોને 100% સોટેક્સ અને ખૂબ જ વ્યાજબી ભાવના ખાતરીવાળા અમારા કિશન માર્ટમાં તમામ પ્રકારના ઘઉં આવ્યા છે, જે તમને બતાવવા માંગીએ છીએ. અમારે ત્યાં દરેક પ્રકારના ઘઉં મળે છે. દાખલા તરીકે આ ઘઉંની વાત કરું તો આ ઘઉં 5 મણના 3250 રૂપિયા ભાવ છે. સરબતી ઘઉં આવવાના, એમપીના બધા આવવાના અને 100% સોટેક્સ આવવાના. 3250થી માંડી 3300, 3400, 3500, 3600, 3700, 3750, 3800, 4000, 4200, 5200 એમ અલગ અલગ થઈને 10-12 પ્રકારના અલગ અલગ સરબતી ઘઉં મળે. આ સૌથી આગળના ભાગમાં જે પડ્યા છે એ તમામ પ્રકારના લોકવાન છે, જે 4000, 3800, 3750, 3700 અને એકદમ ટોપ ક્વોલિટીના 3200 રૂપિયા, સોરી, 3300 રૂપિયાના ભાવમાં પણ લોકવન ઘઉં છે.
કિશનભાઈ, બીજા અન્ય કયા ઘઉં છે આપણી પાસે?
અમારે ત્યાં ખંભાતની પ્રખ્યાત મિલોના અસલ ઓરિજિનલ દાઉદખાની ભાલિયા અમે લઈએ છીએ, 10થી 12 મિલોના. દાખલા તરીકે આ વાત કરું તો આ તુલસી મિલના અમારા ત્યાં 5850 રૂપિયાના ભાવમાં અસલ દાઉદખાની ભાલિયા મળે. આ સંસ્કૃતિ મિલના 5800 રૂપિયાના ભાવમાં મળે. હરિઓમ રાઈસ મિલના 5700 રૂપિયાના ભાવમાં મળે. નીલકંઠ મિલના 5600 રૂપિયાના ભાવમાં મળે. કૃષ્ણ મિલના તમારે 5500 રૂપિયાના ભાવમાં મળે. અને આ લાયન બ્રાન્ડના તમારે જોતા હોય જગદીશના તો 52 રૂપિયાના ભાવમાં મળે. અને એક બીજા ખંભાતની મિલના જોતા હોય તો 4400 રૂપિયાના ભાવ મળે. અને સાથે સાથે અમારે ત્યાં સ્કીમ છે કે ભાલિયા ઘઉં જો તમે 5 મણ ખરીદો તો આ દિવેલ 500 ગ્રામની બોટલ ફ્રી, અને તમે જો 10 મણ ખરીદો તો તમારી આ 1 લીટરની દિવેલ તદ્દન ફ્રી. એ સાથે તમામ પ્રકારના ઘઉં અમારા કિશન માર્ટથી 5 કિલોમીટરના અંતર સુધી અમે સદંતર હોમ ડિલિવરી ફ્રી આપીએ છીએ. એટલે કોઈ પણને ઘઉં ખરીદવા માટે તમારે કોઈ વાહન કરવાની જરૂર નહીં. અમારા તરફથી અમે તમને હોમ ડિલિવરી આપીશું. એ સિવાય અમારા કિશન માર્ટમાં લગભગ અંદાજિત 6થી 7 પ્રકારની ચણાદાળ રાખીએ છીએ અને 6થી 7 મિલની વાસદની પ્રખ્યાત પ્રખ્યાત મિલોની તુવરદાળ રાખીએ છીએ, જેમાં તમને કોરી અને તેલવાળી મિલના ભાવમાં મળશે. અમારા કિશન માર્ટમાં તમામ પ્રકારની પ્રોવિઝન તેમજ કોસ્મેટિક આઇટમ જે છાપેલી કિંમત હોય છે એની ઉપર 365 દિવસ એટલે કે આખું વરસ મિનિમમ 5 ટકાથી લઈ અને 20% સુધીના ડિસ્કાઉન્ટ ભાવે અમારે ત્યાં મળે છે. સાથે સાથે અનાજ કરિયાણાની તમામ પ્રકારનું અનાજ કરિયાણું અમારે ત્યાં ટોપ ક્વોલિટીનું ખૂબ જ વ્યાજબી ભાવમાં મળે છે. તેમજ તમામ પ્રકારનું ડ્રાયફ્રૂટ અમે ડાયરેક્ટ બોમ્બેથી એક્સપોર્ટરના ત્યાંથી મંગાવીએ છીએ, જેથી પ્રીમિયમ ક્વોલિટીનું તમામ પ્રકારનું ડ્રાયફ્રૂટ ખૂબ જ વ્યાજબી ભાવમાં મળશે. સાથે સાથે અમારી અનાજ દરવાની ઘંટી છે. તે ઘંટીની અંદર તમામ પ્રકારના લોટ, અંદાજિત 20થી વધુ પ્રકારના, અમારી બહેનો પહેલે ચાયણો મારે અને ચાયણો માર્યા પછી લોટને સાફ કરી અને પેકિંગ કરેલા 20થી વધુ પ્રકારના લોટ અમારે ત્યાં મળે છે. માટે એક વખત તમે અચૂક અમારા કિશન માર્ટની મુલાકાત લો, 100% તમને સંતોષ થશે. કોઈપણ વસ્તુ અમારી તમે ખરીદ્યા પછી ન પસંદ પડે તો તોડેલી તૂટેલી અમે પાછી લઈએ છીએ. કોઈપણ પ્રકારની તમારી ફરિયાદ હોય તો અચૂક અમે એનું સોલ્યુશન કરીએ છીએ. માટે અવશ્ય કિશન માર્ટની મુલાકાત લો, તમને 100% ફાયદો થશે, ફાયદાની સાથે સંતોષ થશે. અમારી કિશન માર્ટની સમય છે સવારે 9:30થી બપોરનો 1 અને સાંજે 3થી 9 વાગ્યાનો સમય હોય છે. દર રવિવારે બપોર પછી અમે રજા રાખીએ છીએ. માટે અવશ્ય કિશન માર્ટમાં એક વખત પધારો.